વગર મિલતો નહીં અને આનો હાથોનો હાવ છૂટો છે. ગમે એવા ભમાયા વગર મિલતો નહીં. ગોઠિયા તો ચા અંગત ખાય. આપણે ચાહક મિત્રો ચા અંગત ખાય ગોઠિયા.
કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. નાઈ ધોઈને ફ્રેશ પણ આપણે થઈ ગયા છે અને ટાઈમ થઈ ગયો છે અત્યારનો દસ વાગ્યાનો. અત્યારે આપણે જવાનું છે દિયોદર, કેમ કે Sb Hindustani Team એમની પૂરી આવી રહી છે હરીભાની ચાની એજન્સીની ઓપનિંગ કરવા માટે. તો તે આપણે જવાનું છે દિયોદર. તો તમને લાસ્ટ સુધી વ્લોગમાં બન્યા રહેજો, તમને બધું જ બતાવવાનું છે. આખી ટીમ સાથે તમને વિડીયો બતાવવાનો છે, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. હવે આપણે જઈએ દિયોદર તરફ. તો ફાઇનલી મિત્રો, આપણે દિયોદર યાત્રાધામ રસ્તા પહોંચી ગયા છે. હરીભાનું ચાની ઓપનિંગ છે, તો ઘણા બધા લોકો અહીંયા આવી ગયા છે અને અમે પણ પહોંચી ગયા છે. હરીભાની ટીમ એસબી હિન્દુસ્તાની આવે એ માટે અમે રાહ જોઈ રહ્યા છે. ઘણી બધી પબ્લિક અહીંયા વાટ જોઈ રહી છે, તમે જોઈ શકો છો. ચાનું જે ઓપનિંગ આજે ગ્રાન્ડ એજન્સી દિયોદરમાં સ્થપાઈ રહી છે, ત્યારે તમે જોઈ શકો તેનું ઉદ્ઘાટન સન્માન કરવા માટે એસબી આખી ટીમને માટે સન્માન ગોઠવવામાં આવ્યું છે. તમે જોઈ શકો સરસ. તો ખૂબ જ ટ્રાફિક થઈ ગયું છે દિયોદરમાં. હરીભાની એજન્સીનું આજે ઓપનિંગ છે, એટલે કે Sb Hindustani Team હજી સુધી આવી નહીં. સતત બે કલાકથી અમે વાટ જોઈ રહ્યા છે અને દિયોદર આખું તમે જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં આજે આવ્યા છે. એની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દિયોદરમાં ઘણી બધી પબ્લિક, હજારો પબ્લિક જેની વાટ જોઈ રહી છે, તે એમના Sb Hindustani Team હવે આપણી વચ્ચે ઉપસ્થિત થવાની છે. તો તમે જોઈ શકો છો સામે પુલ ઉપર ઘણી બધી ટ્રાફિક જોવા મળી રહી છે. તો ઘણા બધા લોકો આજે જોવા માટે આવી રહ્યા છે. તો થોડા જ સમયમાં હું તમને બતાવવાનો છું Sb Hindustani Team. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. એ બીએમડબલ્યુ. તો ફાઇનલી જુઓ છો તમે, Sb Hindustani Team આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગઈ છે. તમે જોઈ શકો રોહિતસિંહ અને ભરતસિંહની ગાડી સામે આવી રહી છે અને અભિષેકની આવી ગયા છે. દરેક અહીંયા હરિવાન બધા એમની ગાડીઓ જોઈ શકો છો, એ આવી ગઈ છે અને એની રાહ જોઈ રહ્યા છો અને એ આવી ગયા છે. તો અને આ છે જેમાં ગાડીમાં ભરત છે ને બધા છે. તો ઘણી બધી ટ્રાફિક આજે દિયોદરમાં જોવા મળે છે. એસબી હિન્દુસ્તાની જે સૌથી મોટી યુટ્યુબર એમની ટીમ છે તે આપણા દિયોદર વચ્ચે આવી ગઈ છે. તો હું તમને બતાવવાનો છું હરીભા ચાનું ઓપનિંગ છે આજે એજન્સી. તો ફાઇનલી જોવો છો હરીભા અહીંયા ગાડીમાંથી ઉતરી ગયા છે. તમે જોઈ શકો સિક્યુરિટી ગાર્ડ સાથે અહીંયા બધા ઉતરી ગયા છે. જો એમની હરીભાની ટીમ તમે જોઈ શકો છો, હરીભાને બધા આવી ગયા.
જય માતાજી. આ ભરતસિંહને આવી ગયા. સાઈડમાં રહેજો બકા. તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલી બધી અહીંયા જોવા મળી રહી છે. આજે હરીભાની ચાની એજન્સીનું ઓપનિંગ છે દિયોદરમાં ચોકડા પાસે અને આખી ટીમ એમની આવી ગઈ છે. તમે જોઈ શકો છો હજારોની સંખ્યામાં જે લોકો ઉમટ્યા છે જોવા માટે, જે સૌથી મોટા ક્રિએટર કહેવાય છે. તેમની એજન્સીનું ઓપનિંગ થઈ ગયું છે દિયોદર ખાતે અને ઘણા બધા લોકો અહીંયા તમે જોઈ શકો છો. તેમના ચાહકોની આજે ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ પણ જામી છે. એમની હવે આવી રહી છે લાલભા છે સૌ પહેલા, જે પાંચસો પાટણ કહેવાય છે, અને પછી તમે જોઈશો જે ફૂમતાળજી છે, બંકો, પછી વાઘોબાને બધા છે, દિલીપ ને ભૂપત. તેમના ચાહકોની ભીડ જે આખા ગુજરાતમાં તેમનું નામ છે, એસબી હિન્દુસ્તાની જે ટીમ છે આખી તેમની તમે જોઈ શકો છો. ઘણા બધી પબ્લિક આજે જોવા માટે દિયોદરમાં આવી છે. સન્માન પણ કરવામાં આવી રહ્યું છે, સ્ટેજ પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે. તો તમને હું બતાવવાનો છું, તમે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલો, મજા આવવાની.
આયો આયો. ટીમ આવી ગઈ છે અને જે આખી ટીમ છે તેમનું અહીંયા સન્માન થવાનું છે. બ્લોકમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આ તમને વાઘુભાની બધા છે. હવે આખી એસબી હિન્દુસ્તાનનું તો અહીંયા સન્માન થઈ રહ્યું છે. તમે જોઈ શકો એજન્સી દ્વારા જે આખી તેમાં બલવંતજી છે, અભિક છે, જલુભા છે, ફમતાળજી અને વાઘુભા, મહેન્દ્રસિંહ, જે તમે જોઈ શકો આખી એમની ટીમ આવી ગયેલી છે.
ગોલકપુર વરસેકજી વણાજી ફૂલડાના હારથી સ્વાગત કરે છે, એટલે ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. એટલે તમામ ભાઈઓ ચા લઈ જાજો ને ચા પીજો, હરીભાઈની ચા.
ભાઈ શાંતિ રાખો બધા, પ્રોગ્રામ થવાનો છે મસ્ત, એટલે શાંતિ રાખો.
પેલા અમને લેતો લે.
હા, મારો દિયોદર. હા,
એટલે કેમેરા ચાલુ રાખવાના છે, પછી અમને જોવાના છે. એ એ એ
ઇકો બંધ કર દો, ઇકો ઇકો. હેલો.
અને મને જોવો લ્યા. હવે મારી વાત સાંભળો. હરીફાનો એક ડાયલોગ છે, બરાબર? કયો ડાયલોગ?
માર કાકો કે
આપણો વાંકણ આઈને ચેન્જ કરી નાખ્યો લે, બદલી નાખ્યો છે.
બોલો બોલો.
દિયોદરમાં એક જ રહે અને પીવો હરીફાની ચા. થઈ ગયા મંગુબા, થઈ ગયા મંગુબા. વાંકણ આવો. ઓવે ઓવે, પાટણમાં મેન શાખા છે.
આરે મારા મોટા ભાઈ છે, હગા ભાઈ, બરાબર? એટલે દિયોદરની અને મંગુભાઈની એક જ રાય કે પીવો હરીફાની ચા. હા તો ખોટું?
એટલે સપોર્ટ તો કરશી, કહેવાની જરૂર ના હોય, કારણ કે દિયોદરના બગડેલા બંકા કેવા બંકા.
હા, એ વાત તો સાચી, પણ એ હરીફાની ચા આમાંથી કેટલા કેટલા લેવાની છે? હા, એમ બરાબર. હા હા, બરાબર.
અત્યારે જેટલો સ્ટોક મંગુભાઈ એને વાકણ ભેગો કર્યો છે ને, એ ખાલી થઈ જવો જોઈએ એમ.
હા, તમારો સપોર્ટ હશે એટલે બધું થઈ જાય. શું કેવું? ચાહકોના લીધે અમે ચાલે છે, બરાબર છે. એકલો માણસ કોઈ દાડો જો આગળ જાય ના જાય, તાણી પછી એક હાથે તાળી ના વાગે એમ.
એટલે બંધ થાકી લે.
એ એ વાને શીખર વાકણ કોણ આવ્યું એ ખબર પડતી નહીં યાર.
આપણે જો એમ નહીં, આ રહ્યો ને ચકરી મગજનો છે, બરોબર? કોને અડધી ખબર પડતી નહીં, કારણ કે આપણે જે એજન્સી લીધી એ અમારે મંગુબા અને અમારે દશરથજી બે જણા પાર્ટનરમાં છે, બરોબર? એટલે સપોર્ટ કરવાનો તો થાય જ છે.
હા, અને યાર, હા, દિયોદર અને દિયોદરમાં મારા ભાઈ બધા વાઘ એટલે વાત જ ના થાય એમ.
હા,
હા, બધા વિફરેલો વાઘ જ છે હો ભાઈ. સાચું.
ખરેખર દિયોદર આપણે પહેલી વાર આયા એટલે હું
રોઈ ના જાતો કોઈ ક્યાં છે ક્યાં તો મને નાટક કરતા બહુ આવડે યાર, તમને કહું હું. હા,
ખરેખર આટલા બધા વિફરેલા વાઘ સપોર્ટમાં ઉભા હોય, બરોબર? અને રોવાય લ્યા, એટલે આપણે રોવામાં પડી નહીં અને અરે વાઘ રોવરાવી.
ના રોવાય. આ એ વાત સાચી.
એટલે આપણે બે પેલું નતા બોલ્યા, હા, આપણે ભાઈબંધી ઉપર બોલ્યા હતા ને, આ તો જે ઉશીનું વર્તા હતા ને એ જ બંધ કર્યું છે.
કેવું?
બાકી વાત જો મારા દિયોદર ઉપર આવે ને તો આજે સતરંગુ ખેલ્યા વગર ના રહે.
એ વાત સાચી હો મારું બેટું. એ ઉપરથી મને એક ડાયલોગ યાદ આવે છે, બરાબર, કે ક્યાં લગતા થા નહીં લौटेंगे જબ તક તોડેંગે નહીં તબ તક. એટલે આરે આપણે ફોનમાં બોલવાનું છે, બરાબર? તમે બધા બોલજો. આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાસવીને ફરજો. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લ્યા. આનો જીવતો જાગતો વાઘ જ છે. સાચું ખોટું? એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને રાખ્યા, શેના માટે રાખ્યા છે? એટલે કેસ થાય ને આ બંકા ઉપર ત્યાં સવારે તો જેલમાંથી બહાર આવતો રહે. હા,
કરો નવા નવા વિડીયો ચાલુ કર્યા અમે તો
કોઈ
એમ નહીં, પછી ધૂણતા ધૂણતા વાના દોડે આવશો અને છે નહીં તમારા છે નહીં ખાસા પૈસાનો દોરડો કરી નાખશે આજે.
ના નકલી ભૂવો છું, નકલી. હા, આપણે ખાલી ઘેર ધૂણા, બહાર નહીં ધૂણતા.
એટલે અરે એ અરે એટલે તાર કાકો જે કીધું હોય ને એ કહી દે હવે.
એનું કઈ દેજો કણી યાર.
એટલે તમે બે જણા કર્યો પછી હું કહું.
એટલે આમાં તો પટી ગયું.
તમે ધરાણા વિડીયો બનાવી રહ્યા, તમે બનાવ્યું?
હવ વીડિયો બનાવી રહ્યા.
હા, વિડીયો તો બનાવ્યો
હા, તો હું કહું હવે. હા, પાકો.
પાકું.
આહા, તો દિયોદરની અંદર આપણે મંગુભાઈ અને દશા કાકાએ બરાબર તો હરીભાની ચાની એજન્સી લીધી છે. તો આજે એજન્સીનું ઓપનિંગ થઈ ગયું છે. તો દિયોદરમાં રહેતા તમામ અમારા ચાહક મિત્રો ફૂલે ફૂલ સપોર્ટ કરજો, કારણ કે અમારે તમારા સપોર્ટની જરૂર છે. જો તમારો સપોર્ટ હશે તો ગુજરાતની વાત નહીં કરતો, આખા ભારતની અંદર હરીભાની ચા વપરાય છે. બોલો, સપોર્ટ કરશો કે નહીં કરો?
વધારાનું કઈ કર્યું નહીં હો, સમાધાન કરવાની કોઈ જરૂર નહીં, કારણ કે અમે નહીં કોઈ ઝઘડો કર્યો કે નહીં કોઈ બાટલ ગયા. શું કેવું?
હું કહું
અરે એમ નહીં કહેતો હું, આપણે આપણે બે જણા જોવા જ કે એના વડીલ ચમ ઉડે આવી ચડી ચડી એમ
હલો,
ખરેખર એમ નહીં, ખરેખર ગોમો ગોમો અરે વડીલ ના હોત ને તો મારો ફૂમતાઈ નો તો વટ હતો.
એ ખબર નહીં. આટલી ઘડી ગોમ વેચાઈ ગયું હોત. હા, ગોમે વેચાઈ ગયું હોત અને ગોમનો ધણી બીજો થઈ ગયો હોત.
તમે ખુદ વેચાઈ ગયા હોત, તમારો કોઈ રણી ધણી ના હોત.
કોઈ કીધું નહીં.
એટલે એન્ડ તો ના લાયા ને
એટલે બીજું તો જુઓ, બીજું તો પછી અમારે છે અરે અરે દારૂડિયો છે, દારૂની વાતોની આગળ પણ એ તો વઢાય ને.
એન્ડ અમન છે ને એમ નહીં, એમ નહીં, અમન છે ને અમને શરૂઆત કરતા જ આવડે છે અને ચિયાકને ગોઠિયા ખબર છે ભમાવતા જ આવડે છે.
પાણી પછી
બાકી
એન્ડ માટે. એટલે આનો એન્ડ એવો છે કે આખા દિયોદરમાં હરીભાની ચા વપરાય, ઘેર ઘેર વપરાય, તો જ આપણે આ વાતની ખમણ મજા થાય ને કે આપણે કોઈ દાડો આ વાતની ઠેઠ સુધી ખમણ મજા ના થાય.
હાલો હાલો, અમારા ચાહકોને ફરમાય છે એક ગીત ગાઈને.
ચિંતા ના કરો, હું ત્રણ દાડા રહેવા.
આ આ ફર્યા. હરી તો હરી ક્યાં દિશામાં સડ્યા છે કે કોઈ આમાં બેસે કોઈ હેડો આપણે હવે હેડું. હેડ હેડ હેડ.